જવાનું છે, જાનમાં જવાનું છે. જાન આપણા ગામમાં કાલ એક આવી હતી ને આજ જાન જાય છે, એટલે આજ જાનમાં જવાનું છે. બલૂન ઘડે તો ઉપડે, એટલે બીજાને તો હારે બારે નહીં. અને હરખું જાલીને આ રીતને ફેરવો ત્યારે રે. માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે અત્યારે પાણીવાળો વી આવ્યા હવી, વાડિયા આવીને વ્લોગ ચાલુ કર્યો છે. પાણી આજ આપણે રજકો કાલ પાતા રજકો પી રહ્યો છે અને ઘઉંમાં પાણી વાળી લીધું છે. જો આ કેરામાં પાણી આવે છે અને ઘઉંમાં ચાલુ કરી દીધું છે. લાઇટ તો આવી ગઈ છે 7 વાગ્યાની અને આપણે એક આઢડી ઉપરની આઢડી રહીને એ પાઈ દીધી છે. જો હામી આ રાયવાળી રહીને એ પાઈ દીધી અને વચલી આઢડીમાં બીજા કેરામાં જાય છે. એટલું પાણી એટલે પાણી પોગાડ્યું છે. 11 નથી, 11માં જે વાર છે, એટલે 10:30 જેવો ટાઈમ થયો છે. અને હવે આપણે આ એક કેરો પાઈને હવે જવાનું છે, જાનમાં જવાનું છે. જાન આપણા ગામમાં કાલ એક આવી હતી ને આજ જાન જાય છે, એટલે આજ જાનમાં જવાનું છે. જે પાણી વાળ્યું તો પછી ઘરે જઈને જે નાઈને કપડાં ને બપડા બદલાવીને પછી જાનમાં જઈશું. કે આ એકાદી કેરો કમ્પ્લીટ પાઈ દેવી, એક કેરો આ ને પછી એકાદી બીજો. જો કોઈક બીજું પાણી વાળો આપણા હાટે આવી જાય છે તો મોટર ચાલુ રાખવાની છે, નકર બંધ કરી દઈશું. એટલે આ એક કેરો પાવી ત્યાં લગી રેવી. જાનમાં જઈને પાછા આવતા રહ્યા આવી, કારણ કે અહીંયા વ્લોગિંગ કરવાનો ટાઈમ નહોતો, વીડિયો ઉતારવાનો ટાઈમ કાંઈ મળ્યો નહોતો એવો, એટલે અહીંયાનો વીડિયો નથી ઉતાર્યો. અત્યારે પાદરા વાડીએ આવતા રહ્યા આવી, કપડાની બધું જો બદલાવીને પાછા ઠેઠ વાડીએ પાણી વાળવા બી આવી. અને મોટર જો ચાલુ કરી દીધી છે, પાણીનો પ્રવાહ હજી પોગ્યો નથી, જો અહીંયા પોગ્યો છે. અને આ વચલી આરડીમાં છેલ્લો કેરો રહ્યો છે આ પાવાનો, પછી આમ છેલ્લી આરડી એક રહે, બાકી આ બે આરડી પી ગઈ છે. અને અહીંયા કાંઈ એવો ટાઈમ મળ્યો નહોતો વીડિયો ઉતારવાનો, એટલે અહીંયાનો નહોતો ઉતાર્યો. અત્યારે વાડીએ આવીને પાદરો વાડીએથી ચાલુ કરી દીધું છે. પાણી જો અહીં પોગી ગયું છે. હવે આ એક કેરો કાંઈ પાઈ દેવી, પાઈને ઉલકેર વાળ લેવી. અને વાગી ગયા છે 2 કલાકની લાઇટ રહી છે, 3 વાગ્યે લાઇટ પૂરી થઈ જાય છે. એટલે આ જેટલું પીવે એટલું ફટાફટ પાઈ દેવી. કલાકમાં તો જાજુ નહીં પીવે, એ આઠડી પી જાય કે રહી જાય, એક જ બે ક્યારે રહી જશે.
લાઇટ વહી ગઈ છે, લાઇટનો ટાઈમ પૂરો થઈ ગયો. 3 વાગ્યા લગીને હતી, પણ અડધી કલાક કાપી હતી એટલે વધુ રહે, 3:30 લગીને હતી. અત્યારે જો ડીમ થઈ ગઈ છે, જો આમાં લાલ લાઇટ થઈ ગઈ છે ઓટામાં. બે લાલ લાઇટ થાય એટલે ડીમ આવી ગઈ છે. લીલી લાઇટ એક થતી હોય તો ફૂલ આવી જાય. ને બોરા ખાવા આપણે જો અહીં આવતા જ આ બોરા આપણે એક વિડીયોમાં બતાવ્યા હતા, એવડા ઈથીન સેજ મોટા થયા છે, આવડા આવડા થયા છે. બહુ વધારે મોટા નથી થયા, આવડી જ સાઈઝ રહે છે. કંઈક ખેડેલા છે ને કંઈક સારા છે એવા બધા છે. એટલે આમાં ગોતી ગોતી સારા સારા ખાવા પડે. અમુક તો જો આ ખાઈ જાય, જનાવર આવે ને એ ખાઈ જાય આવી રીતના. આ કણજીમાં આમાં જ રહે છે ચકલાની. કોક રાતે વધારે આવે ને, રાતે આવે ને આમાં આવે, આમાં આવીને ખાઈ જાય. અને આ અમુક અમુક ડાળું હેઠે છે ને, હેઠે વાળા ડાળુમાં રહ્યા છે, એમાં ચકલા ભાળે નહીં એટલે હેઠે રહ્યા છે. ઉપર ઉપર તો બધા ખાઈને ખૂટવાડી દીધા. જો નીણ નાખવાની છે, લાઇટ તો વહી ગઈ એટલે પાણીનું કામકાજ પૂરું થઈ ગયું છે. આ બે અને ત્રણ આમ બેઠા છે અને આ એક આ જો આ છે. આ ફેરવે નહીં આપણા સિવાય એને કોઈ ફેરવે નહીં, કારણ કે બીજાના હાથમાં રહે ને એટલે આપણે આને ફેરવવાનું આપણા ઉપર. એને સામો ઓલો ખીલો રહ્યો ને અહીંયા બાંધવાની છે. બીજા કોઈ હાથમાં રહે ને છોડે ને એટલે ભાગે ભાગે, એટલે આ બધા રચકામાં બધી ઉપડે, રચકો ને બચકો ભાંગી નાખે, એટલે એને કોઈ આપણા સિવાય ફેરવે નહીં. એટલે આને એકને ફેરવી લેવી. અને રજકો આપણે જો આ રહ્યો ને, આ આપણે કાલ પાઈ દીધું એટલે આમાં તો વાઢે એવું રહ્યું નથી, બધું લીલું થઈ ગયું છે. હજી કાલ આપણે કાલ બપોર પછી આ પાયો એટલે વાઢે એવું નથી, એટલે જવાનું. આમ રજકો જો આ રહ્યો એ આપણા કાકાનીનો જ છે. હવે એમાં વાઢવા જવાનું છે. આને આજનો દી જવા દઈશું, કાલ વાઢે એવું થઈ જશે. કાલ થોડું ફૂંકાઈ જાય. બલૂન ઘડે તો ઉપડે, એટલે બીજાને તો હારે બારે નહીં. અને હરખું ઝાલીને આ રીતના ફેરવો ત્યારે રે, નકર તો જોવા ન દે હાંકળે. જો આ એને બે વાર તો આ તો તોડી નાખેલી છે, બે વાર તોડી નાખી હતી, બે વાર હમી કરીને ઓલું કર્યું છે અને હજુ તોડ નાખેલી. હજુ એને કડાના બદલે દોરી બાંધી છે, રાંઢવું. જો આ કર્યું ને, કડવું નથી, એના બદલે રાંઢવું બાંધી દીધું, એટલે રાંઢવું તૂટે નહીં. સરખું બાંધ્યું છે. કડવું હતું વેલ્ડિંગ રવા નથી દેતા, વેલ્ડિંગ ઘડે ઘડે તોડ નાખે. એટલે આ વખતે હજુ રાંઢવું બાંધી દીધું છે. વરિયાળે જો આજ પાઈ દીધી છે અને વરિયાળેનું વાવેતર કંઈક આ રીતનું કરેલું છે. વચ્ચે પાળે છે અને પાળેની બે સાઈડ સોંપે. જો આ જગ્યા વચ્ચે રહીને એ વચ્ચે પાળે ચડાવેલી છે અને આ સાઈડે સોંપેલી છે અને આ સાઈડે સોંપેલી છે, એટલે બે સાઈડ વરિયાળે સોંપી છે અને વચ્ચે પાળે છે. એ રીતના વાવેતર કર્યું છે. અને હવે તો જો આ ફૂમકા ઉપર આવી ગયા છે, હવે ફૂલડા આવવાનું એક બાકી રહ્યું છે, એવડી વરિયાળી થઈ ગઈ છે. અને આજ જો આખામાં પાણી પાઈ દીધું છે.